જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? મને આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમના MR.INDIA CH2ની, જેના ભાગ આવતા નથી અને ઘણા ચાહક મિત્રો તે ભાગની વાટ જોઈને બેઠા છે. તો મિત્રો, આમાં કમેન્ટ કરજો કે MR.INDIA CH2ના ભાગ 15ની કેટલા જણા વાટ રાહ જોઈને બેઠા છે કે મિસ્ટર ઇન્ડિયાના આગળના ભાગ અમારે જોવા છે. તો કમેન્ટ કરજો મિત્રો, તમે વિડીયોમાં કમેન્ટ કરજો મિત્રો. આ કેમ કે આ સ્પેશિયલ MR.INDIA CH2ના જે રાહ જોઈ રહ્યા છે તેમના માટે જ વિડીયો છે. તો મિત્રો, આપણે કાલ ફૂમતાળજીનો વિડીયો જોયો હતો, એસબી હિન્દુસ્તાની ટીમનો વિડીયો, તો તેમાં મોટાભાગે કોમેન્ટ હતી કે કોણ કોણ MR.INDIA CH2ની રાહ જોઈ રહ્યા છો. તો મિત્રો, એ કમેન્ટમાં કેટલી બધી લાઇકો હતી અને કેટલો બધો આમ સપોર્ટ હતો. તો મિત્રો, આપણે એના માટે વિડીયો બનાવ્યો છે કે MR.INDIA CH2નું કોણ કોણ રાહ જોઈ રહ્યા છો. તો મિત્રો, આપણો આ વિડીયો વધારે વધારે શેર કરો એટલે કે એસબી હિન્દુસ્તાની ટીમ પાસે પહોંચી જાય અને તેઓ MR.INDIA CH2ના બીજા ભાગ બનાવી. તો મિત્રો, MR.INDIA CH2માં તો બહુ મજા આવે છે. મિસ્ટર ગાયબ થવાની ઘડિયાળ, તો ઘડિયાળ પહેરીને ફૂમતાડજી ગાયબ થઈ જાય છે, ફૂમતાડજી ઘડિયાળ લઈને નાહી જાય છે અને વાઘુજીને મફુજીને ફો લઈને, કાકો ભત્રીજો બે પેલા ફો લઈને ગુમમાં રહેવા આવતા રહે છે અને પછી બધું માસ્ટર પ્લાન બનાવે છે. તો મિત્રો, એટલે 14મો ભાગ હતો અને પટી ગયો, પછી 15મો ભાગ આવ્યો નથી. તો મિત્રો, હવે બીજા આગળના ભાગ આવતા નથી. તો મિત્રો, તમે કોણ કોણ રાહ જોઈને બેઠા છો મારી જેમ આતુરતાથી, તો મિત્રો કમેન્ટ કરજો અને તમારા ભાઈને એક લાઇક, એક શેર અને એક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કેમ કે તમારા ભાઈની ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમે આવો સપોર્ટ કર્યો તો હજુ આવો ને આવો બીજો સપોર્ટ કરતા રહેજો, જેથી આપણી ચેનલમાં જલ્દી ચેનલ મોનેટાઈઝ થઈ જાય અને 10,000 જેવો સબસ્ક્રાઈબર થઈ જાય. તો મિત્રો, તમે કહેતા હતા આપણે થોડા થોડા વ્લોગ વિડીયો પણ બનાવીશું અને બીજા અમુક ચેલેન્જ વિડીયો પણ બનાવીશું. તો મિત્રો, તમે સપોર્ટ કરતા રહેજો. તો તમે જુઓ તો અમારે વિડીયો વ્યૂઝ વધી ગયા. તો ચાહક મિત્રોને દિલથી ધન્યવાદ, 1000 સબસ્ક્રાઈબર પૂરો કરે એટલે. તો મિત્રો, MR.INDIA CH2ની જે પણ રાહ જોઈને બેઠા હોય અને એસબી હિન્દુસ્તાની ટીમના જે પણ વિડીયો જોતા હોય એ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. કમેન્ટ કરજો કે અમે રાહ જોઈને બેઠા છીએ અને અમારે MR.INDIA CH2 ભાગ જોવો છે. તો મિત્રો, રોજ આપણે આપણી ચેનલમાં 2 મિનિટના વિડીયો બનાવીએ છીએ, તો ફૂલ સપોર્ટ કરજો.